જય શ્રી રામ, નમો નારાયણ, હર હર. નવરાત્રિ 2025, ચૈત્ર નવરાત્રિમાં રાશિ મુજબ ભોગ ધરાવો, 9 દિવસ માતાજી પ્રસન્ન થશે. ચૈત્ર નવરાત્રિનો દરેક દિવસ ખૂબ જ ખાસ હોય છે, કારણ કે દરરોજ માતાના દિવ્ય સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. જો કે નવરાત્રિના 9 દિવસે તમે માતાજીને સાચા મનથી જે પણ પ્રસાદ ચડાવો છો તેનો સ્વીકાર કરે છે, પરંતુ માતાની નવ શક્તિઓને આ નવ પ્રસાદ ગમે છે એવું પુરાણોમાં લખેલું છે. એવું પણ માનવામાં આવે છે કે આને વિશ્વની માતાને અર્પણ કરવાથી વ્યક્તિની મનોકામનાઓ ઝડપથી પૂર્ણ થાય છે. તો ચલો જણાવું છું કે 9 દિવસ તમારે શું ભોગ ધરાવવો. ચૈત્ર નવરાત્રિ પ્રથમ દિવસ 30 માર્ચ. નવરાત્રિના પ્રથમ દિવસે મા દુર્ગાના પ્રથમ સ્વરૂપ શ્રી શૈલપુત્રીની પૂજામાં ગાયનું ઘી ચઢાવવું જોઈએ. તેનાથી વ્યક્તિને રોગોથી મુક્તિ મળવાનું વરદાન મળશે. બીજો દિવસ 31 માર્ચ. ચૈત્રી નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવશે. આ દિવસે દેવી માતાને ભોગ તરીકે સાકર ચઢાવવી, તેનાથી લાંબા આયુષ્યનું વરદાન મળશે. આ વર્ષે તિથિઓના ક્ષયને કારણે દ્વિતીયા અથવા તૃતીયા તિથિ એક જ દિવસે ગણવામાં આવશે. ત્રીજો દિવસ, ચૈત્ર નવરાત્રિનો ત્રીજો દિવસ માતા ચંદ્રઘંટાને સમર્પિત છે. આ દિવસે દૂધ અથવા દૂધમાંથી બનેલી મીઠાઈઓને અર્પણ કરવી. આનાથી ખ્યાતિ અને સન્માન મળશે. ધન લાભની પણ શક્યતાઓ રહેલી છે. ચોથો દિવસ, નવરાત્રિની ચતુર્થીના દિવસે માતા કુષ્માંડાની પૂજામાં માલપુઆઓ ચડાવો, પછી બ્રાહ્મણને દાન કરો. એવું માનવામાં આવે છે કે આનાથી બૌદ્ધિક વિકાસ થાય છે અને પોતાના નિર્ણય લેવાની ક્ષમતામાં વધારો થાય છે. પાંચમો દિવસ, બીજી તારીખ, નવરાત્રિની પંચમી માતા સ્કંદ માતાને સમર્પિત છે. સારા સ્વાસ્થ્યની કામના સાથે આ દિવસે દેવી માતાને કેળું અર્પણ કરવું જોઈએ. એવું પણ માનવામાં આવે છે કે તમારી ઈચ્છાઓ જલ્દી પૂર્ણ કરશે. છઠ્ઠો દિવસ, 3જી એપ્રિલ, નવરાત્રિની ષષ્ઠી તિથિમાં દુર્ગાની છઠ્ઠી શક્તિ માં કાત્યાયની દેવીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે માને મધ અર્પણ કરવું લાભદાયી રહેશે. કહેવાય છે કે સુખની સાથે સુંદરતા પ્રાપ્ત કરવાનું પણ વરદાન મળશે. સાતમો દિવસ 4થી એપ્રિલ, નવરાત્રિના મહાસપ્તમીના દિવસે મા દુર્ગાના સાતમા સ્વરૂપ મા કાલરાત્રિની પૂજા કરવામાં આવે છે. આ દિવસે મા કાલરાત્રિને ગોળમાંથી બનાવેલો પ્રસાદ ચડાવવો જોઈએ. આમ કરવાથી રોગ અને દુઃખમાંથી મુક્તિ મળશે અને પરિવાર પણ સ્વસ્થ રહેશે. આઠમો દિવસ 5મી એપ્રિલ, નવરાત્રિની મહાઅષ્ટમી પર મા દુર્ગાના આઠમા સ્વરૂપમાં મા મહાગૌરીની પૂજા કરવામાં આવશે. આ દિવસે ખાસ કરીને નાળિયેર ચડાવવામાં આવશે. એવું પણ માનવામાં આવે છે કે તેનાથી સાંસારિક સુખની પ્રાપ્તિ થશે. 9મી એપ્રિલ, નવમું 6ઠ્ઠી એપ્રિલના દિવસે મહાનવમી પર નવરાત્રિના છેલ્લા દિવસે દેવી સિદ્ધિદાત્રીને પૂજામાં હલવો, પૂરી અને ચણાનું શાકનો પ્રસાદ ચડાવવો. સુખ, સમૃદ્ધિ અને સિદ્ધિઓની પ્રાપ્તિ માટે આ દિવસે નાનો એવો હવન કરવો અને કન્યાઓની પૂજા પણ કરવી જોઈએ. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ, જય માતાજી.